સાબરકાંઠાના રાયપુર ગામે શાળા તાળાબંધી મામલે શિક્ષણ વિભાગને અનેક રજૂઆતો કરવામાં આવી હતી છતાં પણ કોઈ કાર્યવાહી ના થતા અંતે સતત બીજા દિવસે ગ્રામજનોએ તાળાબંધી કરી વિરોધ દર્શાવ્યો નમસ્કાર હું છું પૂજા રાવલ ધિકેશરી ટાઈમ્સ સાથે આમ તો સમગ્ર ગામ અને શાળાનો સ્ટાફ માત્ર મુખ્ય શિક્ષિકા પર જ આક્ષેપ નાખી રહ્યા છે કે આ બંને વારંવાર ઝઘડા ઊભા કરી ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરીને શિક્ષક સામે ઝઘડા ઉભા કરી રહ્યા છે આમ તો આ શાળામાં એક આચાર્ય સહિત છ શિક્ષકનો સ્ટાફ છે અને છન્નું જેટલા બાળકો અભ્યાસ કરે છે પરંતુ આચાર્ય બેનનો આક્ષેપ છે કે શાળાના બે શિક્ષકો મારી સામે જેમ તેમ બોલી હુમલો કરવામાં આવે છે તો બે શિક્ષકો એમ કહી રહ્યા છે કે બેન પહેલેથી જ આવા છે આ અગાઉ પણ અન્ય શાળામાં હતા ત્યાં પણ આ જ પ્રકારનું વર્તન કરી ખોટા આક્ષેપો મૂક્યા હતા હવે સાંભળો શિક્ષકો અને આચાર્યની વાતો કે તેઓ શું કહી રહ્યા છે ક અહીંયા કાલે રાકેશભાઈ સાહેબ વિઝિટમાં આવ્યા હતા રાકેશભાઈના સાંભળતો દૂધ સંજીવની કોથળી કૂતરું લઈ જતું હતું એટલે એમને ધ્યાન દોર્યું કે બેન આ જવાબદારી આપેલ નથી હું આપેલ છે સાહેબ કોણ આપેલ છે તો રશ્મિકાંત પટેલ સાહેબને આપેલ છે એમને બોલાયા ત્યો અને પૂછ્યું કે કેમ ભાઈ તમે જવાબદારી નથી રાખતા એટલે એમને એમ કીધું કે આ મારા ઉપર હાથ દઈ અને મારા ઉપર ઉગ્ર સ્વભાવથી કે આ જે વિશે એમ આ ન જ પેલી એ સાહેબ આ જ બધું તમને છે અને મારા ઉપરથી હાથ ઉમેટતા અને લાફો મારો આવી ગયા સામે એટલે વારંવાર ઝઘડામાં એ જ કામ વહેંચવા છતાં પણ કોઈ જ કામ આચાર્ય તરીકે શિક્ષકો વહેંચણી કરતા છતાંય શિક્ષકો કોઈ જ કામ કરતા નથી કોઈ જ શિષ્યવૃત્તિ યા માસિક પત્રક યા વર્ગનું કે કોઈ જૂથમાંથી લાવ ઉમેરવું તો એમાં કી કે તા મારે જવાબે ન મારા કશું આવો નહીં તો કોઈ જ આડ યુડા એસ ફોર્મ કેવાય સી કશી શ્યવતી આ વર્ષનું કોઈ પણ કામ મારે ક્લીન ન જ કરવું પડશે એમાં એક જ સાહેબ હેલ્પ કરશું પિયુષભાઈ પ્રજાપતિ તે સિવાય ચાર શિક્ષકો કોઈ જ કામમાં હેલ્પ કરતા નથી આ આચાર્ય તરીકે મારા આજ કહેવું છે અને વારંવાર કંઈક કહેવાથી કંઈક કામ બતાવવાથી કામ બતાવવાથી આ ઉદ્ધત અને સામે થઈને આવી જાય પટ પેલા આઘર પણ મનોજભાઈ પટેલ ને પણ આ જ રીતે પેલી કરેલી મારા જોડે જીબા જોડી અને એ પણ મારા ઉગ્ર સ્વભાવથી આઘર આવી ગયા અને પછી એમના માટે હું રાકેશભાઈ ત્યાં જૂથમાં બોલાયા હતા બધાને અને નિવેદન લખાયું હતું કે હું આજ પછી કરીશ નહીં પણ એ વારંવાર પાછું આ બીજી વખતે પણ થયું પટેલ ગીતાબેન સ્કૂલમાં તાળાબંધી કેમ કરવામાં આવી કારણ શું હોય છે કારણ સાહેબ એક જ હતું બીચ નિરીક્ષક સાહેબ આવેલા હતા અહીંયા આગળ સોમવારે બેન હાજર ન હતા અહીંયા એમની તપાસ માટે આવ્યા હતા બે સાહેબ તો પછી અમને સ્ટાફને બોલાવવામાં આવ્યા ઓફિસની અંદર અને સાહેબે કીધું કે ભાઈ દૂધની થેલી રહી ગઈ હતી કૂતરું લઈ ગયું છે તો તમે શું ધ્યાન રાખો છો કે સાહેબ અમારી ભૂલ થઈ ગઈ છે અમે માફી માગી લઈએ છે કે અમારી ભૂલ થઈ ગઈ દૂધ અંદર મૂક્યું નથી અમે બરાબર એટલે બેનને સીધો ખુરશીમાંથી ઊભા થઈને મારા ઉપર હુમલો કર્યો મને ગધેડા બુદ્ધિ વગરના એવું કહીને હું તને લાફો મારી દઈશ આવું વર્તન મારી જોડે કર્યું છે એમને વચ્ચે બે બેનો આવી અને બીજ નિરીક્ષક સાહેબ પોતે પણ બચાવવા માટે આવ્યા હતા રશ્મિકાંત કીર્તિભાઈ પટેલ માહિતી મારા ઉપર જે મુખ્ય શિક્ષક બેન દ્વારા હમણાં આક્ષેપ કરવામાં આવ્યો કે આ લોકો હેરાન કરે છે પણ જ્યારે આ બેન અહીંયા હાજર થયા મુખ્ય શિક્ષક તરીકે ત્યારે અમારા બીટ કેરવણી નિરીક્ષક સાહેબશ્રીની હાજરીમાં અમારી કામગીરીની વહેંચણી કરવામાં આવેલી અને એ વખતે અમે તમામ કામગીરી નિયમિત કરેલી છે તેમ છતાં આ બેને અમારા પર ખોટો આક્ષેપ નાખ્યો છે અત્યારે હાલ અગાઉની નાદરી પ્રાથમિક શાળા અલ્પુદરા જૂથમાં અમારા બેન શિક્ષિકા તરીકે ફરજ બજાવતા હતા ત્યાં પણ એક શિક્ષક ઉપર એમને ેટથી અને બળાત્કારનો આક્ષેપ લગાવી અને શિક્ષક જોડે પણ માફીપત્ર લખાવેલું છે આ બેનનું ત્યાં પણ ઝઘડો થયેલો એવો મોટો અને પોલીસ કેસની વારે વારે ધમકી આપી છે આજની સ્થિતિમાં એવું છે કે પંદર ઓગસ્ટ સોળ ઓગસ્ટના દિવસે પણ અમારા પર એ જ પોલીસ કેસનો આક્ષેપ એમને નાખેલો અને વારંવાર આવા ઝઘડા કરી અમને માનસિક રીતે ટોર્ચર કરે છે સમજાવવા છતાં ગામ લોકોને પણ અમે વિનંતી કરી હતી એસએમસી સભ્યોને પણ વિનંતી કરી હતી અને એ અમે ડરમાં જ આ સતત અમે આ જીવી રહ્યા છીએ વારંવાર બેનને સમજાવવા છતાં કોઈ જ વસ્તુ સમજતા નથી અને અમારા પર પાયાવી હોણા આક્ષેપ કરવામાં આવશે અત્યારે હાલ મધ્યાહન ભોજનમાં એક નવ બે હજાર ચોવીસના રોજ સરકારશ્રીના પરિપત્ર મુજબ નવી અભ્યાસક્રમ અને સોરી નવીન મધ્યાહન ભોજન યોજના અંતર્ગત બાળકોને મેનુ આપવામાં આવે છે પરંતુ આજ દિવસ સુધી અમારી શાળામાં એક પણ દિવસ મધ્યાહનનું કોઈ જ મેનુ નવું આપવામાં આવેલ નથી વારંવાર બેન ન અમન સૂચના આપે અમે કીએ કે ભાઈ આપણે આ મધ્યાહન બાળકોનો સારું મળી રહે એવા પ્રયત્ન આપણે સાથે મળીને કરીએ તો સારું પણ એ અમારા ઉપર જ આ ખોટા આક્ષેપો નાખે છે કે આ લોકો મધ્યાહન ધ્યાન નથી રાખતા વારંવાર કહેવા છે તો આજ દિવસ સુધી નવીન મેનુ બાળકો માટે બનેલ નથી અમારી શાળામાં મનોજભાઈ આ શાળાના શિક્ષકો વચ્ચેના મહાભારત વચ્ચે બાળકોનું ભવિષ્ય તો અંધકાર થઈ ગયું છે બાળકોને ના તો પૂરતું શિક્ષણ મળે છે ના તો મધ્યાહન ભોજનનો અનાજ એમાં પણ એવો આક્ષેપ છે કે આચાર્યબેન મેનુ મુજબ કોઈ જ વસ્તુ બાળકોને આપતા નથી મન ફાવે તેમ ભોજન આપી રહ્યા છે તો સાથે સાથે વાસણ પણ બરાબર સાફ થતા નથી અને ભૂતકાળમાં પણ અનેકવાર જમવામાંથી ઈયર સહિતની ગંદકી પણ જોવા મળી છે તો તેવા આક્ષેપ શાળાના શિક્ષક અને ગ્રામ લોકો સહિતના બાળકોના સામે આવ્યા છે અને દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે વાસણમાં ગંદકી અને અનાજ ખુલ્લું મુકાયું છે આ ઉપરાંત શિક્ષક અને વાલીના શબ્દો શું કહી રહ્યા છે તેઓ જમવા વિશે મધાન મારવા બાળકો નું આરોગ્ય બદલે શું છે મધ્યાન માં તો પેલા તો જીવડા બહુ આવ્યું છે છોકરા ખાવામાં પછી ટીચરો એવું કહેવામાં આવશે આજનો દિવસ ખાઈ લો કાલથી નહીં આવો મેન્યુ પે મને આવતું નથી કાલે હું પોતે આવ્યો તપેલા ખુલ્લા હતા બધું જ એમને એમ દફે પડેલું હતું એટલા માટે તમે ધ્યાનમાં કોઈ રેખદેખ રાખવા જ નહીં ભૂતકાળમાં શું બરાબર ભૂતકાળમાં તો પહેલાંથી જ આ જીવડા આવું છું પછી છોકરાઓને સરખું ખાવા નથી મળતું જેથી મેન્યુમાં જે આઈટમ હોય છે આઈટમ નથી હોતી એ રીતે બહુ મોટા મોટા બહુ પ્રશ્ન હોય છે

ગામ લોકો અને શિક્ષકોના મહાભારત વચ્ચે જિલ્લાના કોઈ અધિકારીઓ આવીને નિરાકરણ કરે તો સારું નહીં તો જ્યાં સુધી શાળાના શિક્ષકોની બદલી ન થાય ત્યાં સુધી શાળામાં તાળાબંધી યથાર્થ રાખવાનો નિર્ણય ગામના લોકો કરી ચૂક્યા છે આ સમગ્ર મામલે શિક્ષણ વિભાગ કેવા પગલાં લે છે તે તો હવે સમય જ બતાવશે